મંદિર પરિસરમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, તમે જોઈ શકો છો. અને જય મહાકાળીના નારા સાથે માનવ દરબાર ગુંજી ઉઠ્યો છે.
કેવી બાધા રાખી હતી તમે?
બસ આ સવા સો પગથિયા ચડવાનું.
એવું છે?
હા, ડીઝનથી થઈ ગયું.
ઢીચણે તમારું કામ થઈ ગયું? શેની બાધા રાખી? ભાઈ ભાઈ, જય માતાજી, જય માતાજી.
હા હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે મા મહાકાળીનું ધામ પાવાગઢ, જ્યાં દર વર્ષે આસો નવરાત્રીમાં અને ચૈત્ર નવરાત્રીના અંદર લાખોની સંખ્યામાં ભક્તો મા મહાકાળીના ધામ પોતાનું શીશ ઝુકાવવા માટે આવતા હોય છે. આજના વિડીયોમાં આપણે પણ આવી પહોંચ્યા છીએ પાવાગઢના અંદર. આગળનો વિડીયો તમને બસની સફર કરાવી, આ વિડીયોના અંદર તમને મહાકાળી માતાજીના લાઈવ દર્શન કરાવીશું. અત્યારે આપણે ઊભા છીએ માચી, તમે જોઈ શકો છો. અને અહીંયા બે ઓપ્શન હોય છે, તમે રોપવે દ્વારા પણ જઈ શકો છો અને ચાલીને પણ જઈ શકો છો. ચાલીને જશો તો તમને લગભગ પિસ્તાલીસથી પચાસ મિનિટનો ટાઈમ લાગશે, જેમાં તમે અઢારસો પગથિયા ચડીને માતાજીના દર્શન કરી શકો છો. તો આપણે ડિસિઝન લઈશું આગળ જઈને કે ક્યાં જઈશું, આપણે રોપવે દ્વારા જઈશું કે ચાલીને જઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો. શરૂ કરીએ આજનો વિડીયો.
શરૂઆતમાં જ માચી ચોકમાં માતાજીની ધજાના દર્શન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. માં મહાકાળીનો જય હો. માચી ચોકમાં પણ સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળ્યો છે, જ્યાં દર્શને આવતા તમામ ભક્તોને ચા અને નાસ્તાની સેવા અપાઈ રહી છે અને ઘણા બધા લોકો એનો લાભ પણ લઈ રહ્યા છે. જેટલા પણ લોકો આવી સરસ મજાની સેવા આપી રહ્યા છે એમને માતાજી હરપલ ખુશ રાખે અને સ્વસ્થ રાખે. દર વર્ષે આવી જ સેવા કરવાનો માતાજી એમને મોકો આપે. જય હો માં.
છાશ કા ખબર કા મારો ઠંડી ઠંડી છાશ ભાઈ, દસ રૂપિયા મોટા, એક નંબર છાશ ભાઈ, સુપર છાશ.
ઓ આ ક્યાંથી લાવો છો?
અહીંયા પાવાગઢ માછી ચોકમાં.
માચી ચોકમાં એમ ને?
આપણે પણ અઢારસો પગથિયા ચડીને હવે માતાજીના દર્શન કરીશું. અહીંયા ઘણા બધા લોકો પ્રથમ પગથિયે પૂજા અર્ચના કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આ છે મેન પ્રવેશ દ્વાર. તો અહીંથી આપણે હવે જઈશું પગથિયા ચડીને મા મહાકાળીના દર્શન કરવા માટે.
જ્યારે આપણે ચાલીને જ્યારે ડુંગર પર જતા હોઈએ ત્યારે રસ્તામાં રોપવેના સુંદર દ્રશ્યો આપણને આવી રીતે જોવા મળે છે. ભાઈ ભાઈ રોપવેનો જોરદાર નજારો હો ભાઈ. ઘણા બધા ભક્તો વાગતા ઢોલ નગારા સાથે ધજા લઈને માતાજીના દરબારમાં જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ખૂબ મોટી ધજા જોવા મળી છે આપણને, તો તમે દર્શન કરી શકો છો. જય મહાકાળી,
જય મહાકાળી.
મિત્રો અહીંયા આપણને બે રસ્તા જોવા મળે છે. એક રસ્તો જઈ રહ્યો છે મહાકાળી મંદિર તરફ અને એની એક્ઝેક્ટ સામે બીજો રસ્તો જઈ રહ્યો છે ભદ્રકાળી માતાજીના મંદિર તરફ. તો તમે માં ભદ્રકાળીના દર્શન કરવા માટે પણ જઈ શકો છો.
તો ફાઇનલી અઢારસો પગથિયામાં આપણે આઠસો પગથિયા ચડ્યા છીએ અને જોરદાર થાક લાગી ગયો છે, તમે જોઈ શકો છો. પાછળ તમને આવી રીતે સરસ મજાના રોપવેના દ્રશ્યો જોવા મળી જશે અને જોરદાર થાક લાગી ગયો છે, પણ તોય દર્શન તો કરવાના જ છે. જય મહાકાળીમાં. ચલો,
માતાજીના પરમ ભક્ત એવા પટેલ અલ્પેશભાઈ બાપજી ચૈત્ર નવરાત્રી પર નવ દિવસ આવી રીતે દંડવત યાત્રા કરીને માતાજીના દર્શનાર્થે આવે છે, તમે જોઈ શકો છો. જય હો માં.
એક માતાજી પગથિયે પગથિયે ચાંદલો કરીને માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. જય હો મહાકાળી માનો. ભાઈ ભાઈ આવા સુંદર દ્રશ્યો માણવા હોય ને ભાઈ તો પાવાગઢ તો એકવાર જરૂરથી આવવું પડે હો. માચીના વળાંકવાળા રસ્તાઓ, ચાંપાનેર શહેર અને કુદરતી સૌંદર્યથી ભરપૂર ડુંગરનો નજારો આપણું મન મોહી લે હો ભાઈ.
ફાઇનલી આપણે સત્તરસો પગથિયા ચડીને ઉપર આવી પહોંચ્યા છીએ, તમે જોઈ શકો છો. અને અહીંયાથી તમને મહાકાળી માતાજીનું મંદિર આવી રીતે સુંદર દ્રશ્યો જોવા મળી જશે. તો થોડી જ વારમાં તમને મહાકાળી માતાજીના દર્શન કરાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો. અને આવી રીતે તમને અહીંયા જૈન મંદિરો પણ જોવા મળી જશે. જય માતાજી.
પગથિયામાં આવી રીતે સાફ સફાઈ કરીને ક્લીન રાખવામાં આવે છે. તો આપણે પણ દર્શને આવ્યા હોય તો જ્યાં ત્યાં કચરો ફેંકીએ અને એના પ્રસિદ્ધ સ્થળને સ્વસ્થ રાખીએ એ આપણી ફરજ બને છે. અહીંયા માતાજીના પરમ ભક્ત દ્વારા દર્શને આવતા તમામ ભક્તોને ઠંડા પાણીની સેવા આપવામાં આવી રહી છે અને એના ઘણા બધા લોકો એનો લાભ પણ લઈ રહ્યા છે. ઉપરના ભાગે આવી રીતનું સરસ મજાનું તમને ખૂબ મોટું બજાર જોવા મળી જશે, જ્યાંથી તમે માતાજીને ધરાવવા માટે પ્રસાદ રૂપે શ્રીફળ, અગરબત્તી, ચુંદડી, પ્રસાદી જેવા સામાનની ખરીદી કરી શકો છો. સાથે સાથે નાના બાળકોને રમવા ખેલવા માટેના રમકડા અને બીજી અનેક તમારા જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદી પણ કરી શકો છો. મિત્રો, આ બજારમાં તમને અલગ અલગ ભગવાન માતાજીના ફોટા પણ મળી જશે અને એ પણ ખૂબ જ વ્યાજબી ભાવે. અહીંયા તમે જોઈ શકો છો, લાઇટવાળા છે, ફેમવાળા છે, અલગ અલગ સાદા છે. આવી રીતના તમને તમામ પ્રકારના ફોટા મળી જશે. ભાવમાં તમારે થોડું ઘણું બાર્ગેનિંગ કરાવવું પડશે. એક પણ પગથિયું ચડવું ના પડે અને ડાયરેક્ટ માતાજીના મંદિર સુધી તમે આસાનીથી પહોંચી શકો એવી સરસ મજાની અહીંયા લિફ્ટ બનાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો અને આ લિફ્ટનું ઘણું બધું કામ પૂર્ણ પણ થઈ ગયું છે. ટૂંક સમયના અંદર આ લિફ્ટ ચાલુ થઈ જશે. અને આ છે ઉપરના ભાગે આવેલ રોપવે. અહીંયા સુધી તમે રોપવેમાં બેસીને આવી શકો છો અને માતાજીના દર્શન કરી શકો છો. દર્શન કરીને આવી રહેલા ભક્તોની ભીડ તમે જોઈ શકો છો, રોપવેમાં બેસીને નીચે જઈ રહ્યા છે.
ક્યાંથી આવો છો દર્શન કરવા?
અમે લીંબડી તાલુકો, શિયાણી ગામ, સુરેન્દ્રનગર જિલ્લો.
ક્યારે નીકળ્યા હતા?
અમે અહીંયા કાલે વડોદરા હતા.
બરાબર
સવારે સાડા સાતે ત્યાંથી નીકળ્યા વડોદરાથી અને માચી નીચે બાઇક લઈને અમે આવ્યા છીએ અને નીચે બાઇક મૂકીને માચી સુધી બસમાં આવ્યા અને બસમાંથી આ ચાલતા ઉપર આવ્યા છીએ.
બરાબર બરાબર છે, બરાબર. અને કેવું લાગે છે ચાલીને?
બહુ સરસ સરસ મજા.
એવું છે એમ? થાક બાક લાગ્યો છે?
ના, જરાય નહીં, બિલકુલ નહીં.
કેટલી ઉંમર છે તમારી?
મારે અઠ્ઠાવન વર્ષ.
અઠાવન વર્ષની ઉંમરમાં તમે અઢારસો પગથિયા ચડી ગયા, બિલકુલ તકલીફ નહીં પડી?
હા, બિલકુલ નહીં, હજી બેઠો જ નથી, બિલકુલ નથી બેઠો.
વાહ ભાઈ વાહ, એવું છે એમ ને?
હા, માતાજીની દયા.
કેવી બાધા રાખી હતી તમે?
બસ આ સવા સો પગથિયા ચડવાનું.
એવું છે એમ?
હા, ડીઝનથી
ઢીચણે જ? બરાબર. એટલે તમારું કામ થઈ ગયું?
થઈ ગયું.
શાની બાધા રાખી હતી?
લગ્નની માટે, લગ્ન માટે
હા, લગ્ન નતા થતા, થઈ ગયા ફાઇનલ.
થઈ ગયા.
ફાઇનલી આપણા ડુંગર પર પહોંચી જવાયા છે ને અહીંયાથી પાવાગઢ ડુંગરનો નજારો તમને કંઈક આવી રીતે જોવા મળી જશે. કુદરતી સૌંદર્યથી ભરપૂર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મિત્રો, કહેવાય છે કે જો નવરાત્રી દરમિયાન મા મહાકાળીના દર્શન કરવામાં આવે તો ભક્તોનું દરેક કામ માતાજી પરિપૂર્ણ કરે છે. અને માતાજીને જય બોલાવતા બોલાવતા ફાઇનલી આપણે પણ પહોંચી ગયા છીએ પર્વતની ટોચ પર બનાવવામાં આવેલા નવા મંદિર સુધી, કે જ્યાં મહાકાળીમાં સાક્ષાત બિરાજમાન છે.
ના ના, જય મહાકાળી.
જય.
અને આ છે આદ્યશક્તિ મહાકાળી માતાજીનો ગર્ભગૃહ, જે આખો સોનાથી મઢવામાં આવ્યો છે. અને જે પણ મિત્રો વિડીયોના માધ્યમથી દર્શન કરી રહ્યા હોય, કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો, વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. મિત્રો, આજે છે ચૈત્ર નવરાત્રીનો સાતમો દિવસ, એટલે કે સાતમનો દિવસ છે અને તમે ભક્તોની ભીડ જોઈ શકો છો. મંદિર પરિસર તમને કંઈક આવી રીતનું જોવા મળી જશે અને અહીંયા ભક્તો દ્વારા અહીંયા સરસ મજાની લાઈવ ધજા ચડાવવામાં આવી રહી છે અને ધજાના પણ આપણે દર્શન કરવાના છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે પણ ભાગ્યશાળી છીએ કે માતાજીના મંદિરે ચડાવવાથી ધજાના લાઈવ દર્શન કરવાનો મોકો મળ્યો અને મંદિરના શિખર પર ધજા કઈ રીતે ચડાવવામાં આવે છે તે લાઈવ જોવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું અને કંઈક આવી રીતે ધજા ચડાવવામાં આવે છે, તમે જોઈ શકો છો.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મંદિર શિખર પર લાઈવ ધજા ચડાવવામાં આવી રહી છે. માત કી જય. બોલો મહાકાળી માત કી જય.
મિત્રો, સામે છે મંદિર અને મંદિરના નીચેના ભાગે દુધિયા તળાવની એકદમ બાજુમાં અહીંયા તમને અન્નપૂર્ણા ભવન જોવા મળી જશે, જે મંદિર ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલું છે. જે દર્શને આવતા તમામ ભક્તોને હવે માત્ર વીસ રૂપિયામાં અહીંયા બપોરે જમવાનું મળી જશે. તો તમે જ્યારે દર્શને આવો તો આ ભોજનાલયની મુલાકાત પણ લઈ શકો છો. આપણે જઈએ અંદરની તરફ, શું શું સુવિધા છે, કેવી વ્યવસ્થા છે જોઈશું આજના વિડીયોમાં. ચલો આવી જાઓ. મંદિર ટ્રસ્ટ દ્વારા જે ભોજનાલય બનાવવામાં આવ્યું છે અન્નપૂર્ણા ભવન, અંદરથી તમને કંઈક આવી રીતનું જોવા મળી જશે. સરસ મજાની ચોખ્ખાઈ છે, બેહવા માટેના સરસ મજાના ટેબલ મૂકવામાં આવેલા છે. એક સાથે છસો માણસ જમી શકે એવી સુવિધા કરવામાં આવેલી છે. અને પ્રાઇસની વાત કરીએ તો માત્ર વીસ રૂપિયાની પ્રાઇસમાં તમે ભરપેટ ભોજન જમી શકો છો. અને સવારમાં તમને ચા નાસ્તો મળી જશે એ પણ માત્ર વીસ રૂપિયામાં, અને બપોરે તમને જમવાનું મળી જશે એ પણ માત્ર વીસ રૂપિયાના અંદર. તો તમે માતાજીના દર્શને આવ્યા હોય તો આ ભોજનાલયની મુલાકાત તમે કરી શકો છો.
જય મહાકાળી માં.
અન્નપૂર્ણા ભવન બનાવવામાં આવ્યું છે, એનું આ સરસ મજાનું રસોડું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. જેટલા પણ લોકો ધજા લઈને આવે છે અહીંયા ચડાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાના અહીંયા ધજા ફરકી રહી છે. આ બાજુ છે સરસ મજાનું નવું વિશ્રામ ગૃહ બન્યું છે. તમારે અહીંયા રોકાવું તો રોકાઈ શકો છો. અહીંયા જમવાની પણ સગવડ છે અને રહેવાની પણ સગવડ છે. I hope કે આ મંદિરનો વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો, વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. મળીએ એક, એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.